ભાજપે આજે લોકસભા ચૂંટણી માટેની પહેલી યાદી જાહેર કરી દીધી છે અને પહેલી યાદીમાં 195 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે અને જેમાંથી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 15 બેઠકોના જે ઉમેદવારો છે લોકસભાની ચૂંટણી માટે તેમના નામ જાહેર થઈ ગયા છે અને ખેડા જિલ્લામાં જે સાંસદ જે છે અને ખાસ કરીને જે કેન્દ્રીય સંચાર રાજ્ય મંત્રી devusinh chauhan છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. મંત્રી devusinh chauhan તો હાલ દિલ્હીમાં છે, પરંતુ તેમના પરિવાર સાથે અત્યારે આપણે ઉપસ્થિત છે. ત્યાં ખુશીનો માહોલ છે, એકબીજાને મીઠાઈ ખવડાવીને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે તેમના પત્ની છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, પહેલી પ્રતિક્રિયા, ફરી ટિકિટ આપવામાં આવી છે અને વિશ્વાસ વ્યક્ત કરવામાં આવે છે દેવસિંહ પર?
જરૂર. પહેલાં તો માનનીય મોદી સાહેબશ્રીનો આભાર, અમિત શાહ સાહેબનો આભાર, CR Patil સાહેબનો આભાર અને સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર કે જેમણે અમારા પર વિશ્વાસ મૂક્યો અને ફરીથી અમને ટિકિટ મળી એ બદલ આભાર.
શું કહેશો, દેવસિંહને હવે ત્રીજી વખત ટિકિટ મળી છે, હવે લક્ષ્યાંક 5 લાખ મતોથી જીતવાનો છે, કેવી તૈયારી રહેશે આપની જોડે જોડે?
જરૂર, એમને સહકાર તો પૂરેપૂરો મળશે જ અને મહેનત પણ એટલી જ કરવી જ પડશે, કારણ કે જે ટાર્ગેટ આપ્યું છે એ પૂરું કરવું જ પડશે અને મને વિશ્વાસ છે કે એ કરશે જ.
ચોક્કસથી એમના જે દીકરા છે, એમની પુત્રવધુ પણ જે છે આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
શ્રેયા.
શું કહેશો, ત્રીજી વખત ટિકિટ આપવામાં આવી છે અને બે વખત સાંસદ તરીકે ચૂંટાયા છે અને કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી તરીકે અત્યારે સેવા આપી રહ્યા છે, શું કહેશો, ટિકિટ ફરી આપવામાં આવી છે?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું કે અમારા પર ફરીથી ત્રીજી વખત વિશ્વાસ કર્યો છે અને ડેડીનું જે હાર્ડવર્ક છે એ અમે જોયું છે આટલા વર્ષોથી, અને એના ભાગરૂપે હું કહી શકીશ કે આ એક પરિણામ છે કે ગિફ્ટ સમજી લો કે એ જે અમારા પર વિશ્વાસ રાખ્યો છે તેના અમે ખૂબ ખૂબ આભારી છીએ અને એની સાથે સાથે જ અમે એક સારું પરિણામ જરૂરથી ખેડાની સીટ પર લાવી શકીએ એવો અમારો પૂરતો પ્રયત્ન રહેશે.
ચોક્કસથી આપણી સાથે ભાજપના કાર્યકર પણ આપણી સાથે જોડાયા છે, જેઓ devusinh chauhan સાથે જોડાયેલા છે અને ભાજપના કાર્યકર છે, મંત્રી છે જાનવીબેન વ્યાસ, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, દેવસિંહ ચૌહાણને ફરી રિપીટ કરવામાં આવ્યા છે?
માનનીય મોદી સાહેબ તથા CR Patil સાહેબ તથા કેન્દ્રની સૌ ટીમને ખૂબ ખૂબ આભાર. અને દેવસિંહ સાહેબ સતત ત્રીજી વખત જે એમને ઉમેદવારી મળી છે, અમે સૌ ખેડા જિલ્લાની ટીમ એમની સાથે રહી અને એમને 5 લાખ પ્લસ અમે ટાર્ગેટ અપાવીશું. ખેડા જિલ્લામાં આજે ખૂબ જ આનંદનો દિવસ છે. અમે સૌ સાથે મળી અને અમે સાહેબને જંગી બહુમતીથી જીતાડીશું.
કોંગ્રેસની વાત કરીએ તો હાલ તો કોંગ્રેસ ખેડા જિલ્લામાં જોવા જઈએ તો એટલું વર્ચસ્વ કે મજબૂત નથી સંગઠન, તો 5 લાખનો લક્ષ્યાંક છે તો આસાનીથી પાર થઈ જાય એવું લાગે છે, વધારે કેટલી લીડ એનાથી થશે?
વધારે લીડ એટલે વિજય અને વિશ્વાસ સાથે જે પ્રકારેના અમારી સરકારે કામ કર્યા છે અને અમે જે બૂથ સુધી જઈ રહ્યા છે, તો ચોક્કસપણે અમારો વિશ્વાસ છે કે 5 લાખ ઉપર અમે તેઓને લીડ આપીશું.
ચોક્કસથી જે પ્રમાણે દેવુસિંહ ચૌહાણના ઘરે જે પ્રમાણે ખુશીનો માહોલ છે, મીઠાઈ ખાઈને એકબીજાનું મોઢું મીઠું કરી રહ્યા છે અને 5 લાખ પ્લસના લક્ષ્યાંક સાથે આ ચૂંટણીના જે શરૂઆત થશે અને જ્યારે ઇલેક્શનની તારીખો જાહેર થશે ત્યારબાદ જે પરિણામ આવશે ત્યારે કેટલા મતોની લીડથી ખેડા લોકસભા ફરીથી devusinh chauhan ફતેહ કરે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, Kheda.